સુરત શહેરમાં છેલ્લા કેટલાક મહિનામાં પોલીસ તંત્ર અને પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન બહાર પાડી નકલી ઘી પનીર પકડી પાડવામાં આવ્યું છે. નકલી ઘી પનીર સહિતની ખાદ્ય સામગ્રી બનતી હોય જાહેર આરોગ્ય સામે ચિંતા ઊભી થઈ છે. ત્યારે હવે વરાછા વિધાનસભા ધારાસભ્યએ રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાનું ધ્યાન દોરી આ સંદર્ભે કડક કાયદો બનાવી કાર્યવાહીની માંગ કરી છે. વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ બાબતે રજૂઆત કરી છે. ધારાસભ્યની રજૂઆત મુજબ નકલી દવાઓ બનાવવી, વેચવી તેમજ ખાદ્ય પદાર્થ નકલી બનાવવા કે ભેળસેળ કરવાના ખોટા ધંધા ચાલી રહ્યા છે. માફિયાઓને કોઈ પ્રકારનો ડર નથી, તેઓની સામે કાર્યવાહી કરી શકાય તેવો કડક કાયદો નથી. તપાસ થાય, સેમ્પલ લેવાય, રિપોર્ટ આવે, નકલી અને અખાદ્ય હોય તો કોઈ પ્રકારની કાર્યવાહી થતી નથી. સામાન્ય 2-5 હજાર દંડ ભરીને છૂટી જાય અને તેમનો ધંધો ચાલુ થઈ જાય છે. નકલી દવા બનાવવી, વેચવી, ખાદ્ય પદાર્થો નકલી બનાવવા, ભેળસેળ કરી ધંધો કરવા જેવા ખોટા ધંધા સામે કાર્યવાહી ન થતા લોકો બેફામ બની જાય છે, જેને જોતા કડક કાયદો બને અને કાયદાનો અમલ થાય તે જરૂરી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ કરેલી લેખિત રજૂઆતમાં આડકતરી ટિપ્પણી પણ કરી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ અગાઉ તત્કાલીન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને તેમજ વિધાનસભાના ગૃહમાં રજૂઆત કરી હતી. આ માટે લોકોને અને મને તમારી ઉપર વિશ્વાસ, ભરોસો છે, કારણ કે તમે આરોગ્ય મંત્રી બન્યા છો, સ્વતંત્ર હવાલો છે, તમે ઈમાનદાર અને પ્રમાણિક છો, ભણેલા અને ધાર્મિક છો, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવો છો, એટલે આ કામો તમે કરી શકો એમ છો. આવનારા વિધાનસભા સત્રમાં કડક કાયદો બનાવી તેનો કડક અમલ થાય તેવી માંગણી અને લાગણી છે.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર? ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા વેચનારા લોકોનું? કંઈ જ નથી થતું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ. 2-5 કેસ થાય, 2-5 હજાર 25,000 દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવો કેવી રીતે?
મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્યમંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે છેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં. લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
શું લાગે છે, તમારી માંગણી સ્વીકારવામાં આવશે?
હું મારી ફરજ નિભાવું છું. લોકોની જે પીડા છે, વેદના છે, લોકોમાં જે પ્રશ્ન છે, એ લોકોનો અવાજ છે. એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું. હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્યમંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે, યુવાન છે, ભણેલા છે, ઈમાનદાર છે, પ્રમાણિક છે, કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવનાર છે. એટલે મને ચોક્કસપણે લોકોને અને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે અને કાયદાનું કડક રીતે અમલીકરણ થાય અને લોકોને સારું અસલી ખાવાનું મળે એવી હું અપેક્ષા રાખું છું.